રાજકોટના જેતપુર પાસેના પીઠડિયા ટોલ પ્લાઝાના સંચાલકોએ લોકલ વાહન ચાલકો માટે ટોલ ટેક્સમાં દસ રૂપિયાનો વધારો કરતા સ્થાનિકોમાં ભારે રોષ ફેલાયો છે. જેતપુર ચેમ્બર તેમજ ડાઈંગ એસોસિએશને ટોલ પ્લાઝા સંચાલકોને બે દિવસમાં ભાવ વધારો પરત ખેંચવાનું અલ્ટિમેટમ આપ્યું. જો બે દિવસમાં વધારો વધારેલો ટોલ ચાર્જ પાછો નહીં ખેંચાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે. સાથે જેતપુરથી રાજકોટ વચ્ચે સિક્સ લેન રોડનું કામ ચાલુ છે, તે પૂર્ણ ન થાય ત્યાં સુધી ટોલ માફ કરો અથવા તો ભાવ વધારો પાછો ખેંચવાની પણ માંગ કરવામાં આવી છે.
ટોલ પ્લાઝા પીઠડિયા મારફત તારીખ અઢાર ત્રણના રોજ એક સર્ક્યુલર પાઠવી અને ભાવ આંશિક રીતે ઘટાડ્યો છે તેવું જણાવ્યું, પણ એ આવકારદાયક છે. પણ એનો બોજો જે સ્થાનિક રહેવાસી જેતપુર શહેર તથા તાલુકા ઉપર દસ રૂપિયાની બદલે વીસ રૂપિયાની વસૂલાત ચાલુ કરી. આ ટોલ નાકાની સ્થાપના જ્યારે બે હજાર સાતમાં થઈ ત્યારે કલેક્ટર શ્રી હરિભાઈ પટેલના માધ્યમથી અને મેમ્બર ઓફ પાર્લામેન્ટ વલ્લભભાઈ કથિરિયાના માધ્યમથી કે આ ટોલ નાકું જ્યાં સુધી રહેશે ત્યાં સુધી જેતપુર શહેર અને જેતપુર તાલુકાને સ્થાનિક ગણી અને જે પણ ટોલ હશે એનો વીસ ટકા વસૂલ કરવામાં આવશે. આ ગણતરીએ સાડા સાત રૂપિયા થાય છતાં પણ અમે દસ રૂપિયા આપીએ છીએ, એ બંધ કરીને વીસ વસૂલાત ચાલુ કરી છે.
પીઠડિયા ટોલ નાકે રજૂ રજૂઆત કરવા અમે Jetpur Chamber of Commerce, Dyeing and Printing Association તેમજ બીજી પણ સંસ્થાઓ સાથે, જ્યારે આજથી ત્રણ મહિના પહેલાં આ લોકોએ અમને જે જેતપુર તાલુકાના જે લોકલ વાહન હોય, જે આપણા વ્યક્તિગત વાહનો હોય, એની અંદર એ લોકોએ વીસ રૂપિયા લેતા હતા, એના દસ અમને કરી દીધા હતા ને એસોસિએશનની ઓફિસે આવીને સમાધાન થયું હતું. અમે એનું સન્માન કર્યું હતું અને દસ રૂપિયા ચાર્જ વસૂલતા હતા. અને અમારી માંગ એ જ હતી કે જેતપુર તાલુકાના દસ રૂપિયા રહેવા જોઈએ.
લોકલમાં જે છે ને ભાવ ઘટાડો થયો છે રિયલમાં એનએચએના રૂલ્સ પ્રમાણે, અને જે જેતપુરવાળા અને ચેમ્બરવાળાની જે રજૂઆત છે ને જે દસ રૂપિયાની, એ અમે આગળ એનએચઆઈમાં રજૂઆત કરશું અને વાત કરશું અને જે નિર્ણય આવે ચોવીસ કલાકમાં બતાવશું.
ટોલ નાકાની જે માનો કે જે ટેક્સનો વધારો છે ટોલ નાકાનો, એના બાબતેની આ મિટિંગને ધ્યાનમાં લઈને ચર્ચા કરવામાં આવી છે કે ભાઈ પીઠડિયાના જે લોકલ જે માનો કે ફોર વ્હીલ વાહનો વાહક વાહનો છે જે ખરેખર ઝીરોમાં જ હોવા જોઈએ, કે એને દસ કે પાંચની સિસ્ટમને આન તેની કંઈ હોવું જ ન જોઈએ. કારણ કે જે તે સમયે આ ટોલ નાકું ચાલુ થયું ત્યારે જ આ વાત થઈ હતી જનરલ મૌખિક કે ભાઈ પીઠડિયાવાળાને ઝીરોમાં જ ચાલશે ટોટલ ફોર વ્હીલ વાહનો. પછી બીજા નંબરમાં માનો કે અત્યારે જે આ પીઠડિયા ટોલ પ્લાઝા છે એની ટોટલ કર્મચારી જે વેરો આવે, દાખલા તરીકે વ્યવસાય વેરો, એ પીઠડિયા હેડે જ એને જે તે સમયે ભરવાનો. આ લોકોને મૌખિક ફરિયાદ અમે બે ચાર વાર કરી છે ત્યારે એ લોકો એમ કહેતા કે ભાઈ અમારા આ ગાંધીનગર અને દિલ્હીથી જ હેન્ડલ થઈ છે, એ લોકો ત્યાંથી ભરતા હોય છે. પણ જે તે એજન્સી જે માનો કે પીઠડિયામાં જ કામ કરે છે તો એને ખરેખર જે કંઈ ટેક્સ આવતો હોય એ પીઠડિયા હેડે જ ભરવાનો થતો હોય.
જેતપુરના પીઠડિયા ટોલ પ્લાઝા દ્વારા જેતપુરના તેમજ તાલુકાના જે વાહન ચાલકો છે તેમાં એકાએક ટોલ ટોલ દરમાં છે તે ક્યાંક વધારો છે તે ક્યાંક કરી દેવામાં આવ્યો છે અને ટોલ દરમાં વધારાને લઈ અત્યારે જે જેતપુર ડાઇંગ એન્ડ પ્રિન્ટિંગ એસોસિએશન તેમજ ચેમ્બર ઓફ કોમર્સની સાથે અન્ય જે સંસ્થાઓ છે તેમના દ્વારા આ જે પીઠડિયા ટોલ પ્લાઝાની જે કચેરી આવેલી છે ત્યાં આગળ અત્યારે રજૂઆત છે તે કરવામાં આવી છે. અગાઉ પણ છે તે ક્યાંક રજૂઆત કરવામાં આવી હતી ને આ રજૂઆતને ધ્યાને લઈ અને પીઠડિયા ટોલ પ્લાઝા દ્વારા છે તે ક્યાંક લોકલ વાહન દરમાં છે તે ક્યાંક દસ રૂપિયા છે તે ક્યાંક કરવામાં આવતા, પરંતુ રાતોરાત છે તે ક્યાંક ટોલ દર છે તે ક્યાંક વધારી અને વીસ રૂપિયા છે તે ક્યાંક કરી દેવામાં આવતા અત્યારે આ જે લોકલ વાહન ચાલકો છે તેમાં એક પ્રકારનો રોષ છે તે ક્યાંક જોવા મળી રહ્યો છે. સાથોસાથ આ જે સંસ્થાઓ છે તેમાં પણ એક પ્રકારનો રોષ છે તે ક્યાંક જોવા મળી રહ્યો છે. હાલ તો જે આ સંસ્થાઓ છે તેમના તરફથી જે રીતે રજૂઆત કરવામાં આવી છે અને આ રજૂઆતના પગલે જે ટોલ પ્લાઝા છે તેમના દ્વારા બે દિવસની ખાતરી છે તે આપવામાં આવી છે કે બે દિવસની અંદર આનું કંઈક નિરાકરણ છે તે ક્યાંક કરવામાં આવશે. પરંતુ મહત્વની વાત એ છે કે રાતો રાત છે જે રીતે ટોલ દરમાં જે જે વધારો કરી દેવામાં આવ્યો છે તેમને જ લઈને અત્યારે રોષ છે તે જોવા મળી રહ્યો છે. સાથોસાથ જે ટોલ પ્લાઝા આવેલું છે તેમના દ્વારા છે તે ક્યાંક અન્ય જે વાહન ચાલકો છે તેમના ટોલ દરમાં પણ પચીસ ટકાનો ઘટાડો છે તે કરવામાં આવ્યો છે, પરંતુ જે લોકલ વાહન ચાલકો છે તેમના ટોલ દરમાં વધારો કરતા અત્યારે રોષ છે તે વાહન ચાલકોમાં જોવા મળી રહ્યો છે. નરેશ ભાલિયા, ઝી ચોવીસ કલાક.